ભારત ચીન અને અમેરિકા બાદ વિશ્વમાં ત્રીજા નંબરનું મીઠાનું ઉત્પાદન કરતો દેશ છે. તેમાં પણ 82% મીઠાનું ઉત્પાદન માત્ર GUJARATમાં થાય છે. આ વર્ષે અંદાજિત 60 લાખ ટન મીઠાની નિકાસ GUJARATથી કરવામાં આવી છે, પરંતુ હાલમાં જ RAIL ભાડામાં 6.5%નો વધારો કરાયો છે. તેનાથી મીઠા ઉદ્યોગ પર માસિક 6થી 7 કરોડ રૂપિયાનો બોજ પડ્યો છે. એવામાં મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારોની માંગ છે કે સરકાર લીઝની મર્યાદા 10 વર્ષથી વધારી 30 વર્ષની કરે, કાં તો મીઠાના ઉદ્યોગને નૂરમાં રાહત આપે.
હાલની પરિસ્થિતિ એવી છે કે ક્લોરો આલ્કલી INDUSTRY અને સોડા INDUSTRY પોતાની કેપેસિટી વધારી રહ્યા છે. એનાથી આવતા 10 વર્ષ અને 20 વર્ષમાં મીઠાનું ઉત્પાદન જો વધશે નહીં, અથવા તો નવી લેન્ડ આપવામાં ન આવે, અથવા તો મિકેનાઇઝેશન કરવા માટે થઈ અને સરકાર આજે લીઝ એગ્રીમેન્ટ 10 વર્ષનું છે એ મિનિમમ 30 વર્ષનું ન કરે, તો 2025માં એવી પરિસ્થિતિ આવીને ઊભી રહે કે આપણે ભારતને એડિબલ અને ઇન્ડસ્ટ્રીયલ SOLT કદાચ ઇમ્પોર્ટ કરવું પડે.
ભાવનગર જિલ્લામાં મીઠા ઉદ્યોગના 25થી વધુ યુનિટ આવેલા છે. અહીં પાકતું મીઠું મોટા ભાગે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં મોકલવામાં આવે છે. ઉદ્યોગકારોનું કહેવું છે કે કેન્દ્ર સરકાર બજેટ તો ફાળવે છે, પરંતુ તેનો વપરાશ નથી થતો. હવે જ્યારે કેન્દ્રમાં મોદી સરકાર આવી છે ત્યારે તેઓ આ મુદ્દે ધ્યાન આપે તેવી ઈચ્છા મીઠાના ઉદ્યોગકારો રાખી રહ્યા છે.
10 વર્ષમાં રાજ્ય સરકારે મીઠા ઉદ્યોગ માટે ઓછામાં ઓછા 400 કરોડ રૂપિયા ફાળવેલા છે. એની સામે છેલ્લા 10 વર્ષમાં જે આપણું કેન્દ્ર સરકાર હતું એણે ફક્ત 50 કરોડ રૂપિયા ફાળવ્યા છે, જે અગાઉના વખતમાં ત્યાં 100થી 200 કરોડ રૂપિયાનું બજેટ રહેતું હતું. એટલે અમે અત્યારના આપણા નાણામંત્રી જે છે કેન્દ્ર સરકારને એને રજૂઆત કરીએ છીએ કે અગાઉના પ્રમાણમાં જે અમને રકમ ફાળવવામાં આવતી હતી એની આજની કિંમત ગણી અને સેન્ટ્રલ ગવર્મેન્ટે પણ રાજ્ય સરકારની જે મદદ કરવી જોઈએ એમ અમે માનીએ છીએ.
આ વખતના બજેટમાં કેન્દ્ર સરકાર પાટડી અને ધાંગધ્રામાં મીઠું પકવનાર અગરિયાઓ માટે મકાન અને બસની સુવિધા ઉપરાંત તેમના બાળકોને શિક્ષણના મોરચે કામ કરે તેવી માંગ ઉદ્યોગકારો કરી રહ્યા છે.
પાટડી, ખારાઘોડા, ધાંગધ્રામાં મેઇનલી એ લોકોના મકાનો બાંધી આપવા જોઈએ. રણમાં તો મકાન બાંધી નહીં અપાય, તો રણમાં જ્યારે જાય છે ત્યારે આવવા જવા માટેના જો સાધનો અને બસની વ્યવસ્થા કરે તો પોતાના ગામડાથી જાય, સવારે કામ કરવા જાય અને સાંજે કામ કરીને પાછા આવે, જેથી એની બાળકો ગામડામાં રહે તો સ્કૂલનું એજ્યુકેશન થઈ શકે.
નજર કરીએ મીઠાના વાર્ષિક ઉત્પાદન પર તો વર્ષ 2009માં દેશમાં મીઠાનું ઉત્પાદન થયું હતું 191.51 લાખ મેટ્રિક ટન, જેમાં GUJARATનો હિસ્સો હતો 149.3 લાખ મેટ્રિક ટન.
વર્ષ 2010માં દેશમાં 239.51 લાખ મેટ્રિક ટન મીઠાનું ઉત્પાદન થયું હતું, જેમાં GUJARATનો ભાગ હતો 179 લાખ મેટ્રિક ટન. વર્ષ 2011માં દેશમાં 186.10 લાખ મેટ્રિક ટન મીઠાનું ઉત્પાદન થયું હતું, જેમાં 145.16 લાખ મેટ્રિક ટન મીઠું માત્ર GUJARATમાં જ પાક્યું હતું. GUJARATના 15 જિલ્લાઓમાં મીઠાનું ઉત્પાદન થાય છે. કુલ મળીને 2320 એકમ મીઠાનું ઉત્પાદન કરે છે. આશરે 4,25,168 એકર જમીન મીઠાના ઉત્પાદનમાં વપરાય છે. આમ તો ડિસેમ્બરથી લઈ જૂન માસ સુધી મીઠાનું કામકાજ ધમધમતું હોય છે, પરંતુ આ વખતે વરસાદ ખેંચાતા અગરિયા હજુ પણ તપતી ગરમીમાં મીઠું પકવી રહ્યા છે. નીતિન સોની, VTV, Bhavnagar.